નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સત્તર તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જઈએ અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
આઠસો ને આઠ
આ સોયાબીનનો ભાવ આઠસો ને આઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન છે અને જોઈ લો ક્વોલિટી ચોખ્ખું હોય એકદમ. આઠસો ને આઠ રૂપિયા ભાવ થઈ ગયો. હજુ આ લૂઝનો ઢગલો છે.
બ્યાસી, બ્યાસી, ચોરાસી, પંચાણું, બાણું, ચોરાણું, અઠાણું, પૂરા અઠાણું, સાતસો ને અઠાણું, અઠાણું માલિકભાઈ વિલે સાત અઠાણું.
આ સોયાબીનનો ભાવ સાતસો ને અઠ્ઠાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો માઇનર ધૂળવાળું હોય કેક કેક ને થોડું કસ્તર પણ, સાતસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થઈ ગયો. જોઈ લો ક્વોલિટી.
બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, સાડત્રીસમાં આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, એકતાલીસ, એકતાલીસ લોકો ભાઈ, આઠસો ને એકતાલીસ,
આ સોયાબીનનો ભાવ આઠસો ને એકતાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીનું સોયાબીન છે, બિયારણ ક્વોલિટીનું જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, એક હરખા દાણાવાળું છે. આઠસો ને એકતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં.
અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ચોત્રીસ, ત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ માં
આ સોયાબીનનો ભાવ આઠસો ને પાંત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, એક હરખા દાણાવાળું સોયાબીન છે, હુક્કું અને દાણો પણ કડકડાટી બોલા. આઠસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો. જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. આઠસો પાંત્રીસ રૂપિયા. આ સોયાબીનનો ભાવ આઠસો ને પંદર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, એકદમ ચોખ્ખું છે અને હવા વગરનું છે. આઠસો ને પંદર રૂપિયાનો ભાવ થઈ ગયો. જોઈ લો ક્વોલિટી. અને આ સોયાબીનનો ભાવ આઠસો ને એંસી રૂપિયા થયો છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, હુક્કું દાણો કડકડાટી બોલાવે અને સુપર બિયારણ ક્વોલિટીનું સોયાબીન છે. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, એક હરખા દાણાવાળું છે. આઠસો ને એંસી રૂપિયા ભાવ થઈ ગયો. સુપર ક્વોલિટીનું સોયાબીન જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. આ ઢગલો લૂઝનો.
એક કરે એક
આ સોયાબીનનો ભાવ આઠસો ને અગિયાર રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવા સોયાબીન અને હુક્કા જોઈ લો, આઠસો ને અગિયાર રૂપિયા ભાવ થઈ ગયો છે. જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને દસ રૂપિયા થયો છે. જોઈ લો ક્વોલિટી, આઠસો ને દસ રૂપિયાનો ભાવ.
આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પંદર આઠસો પંદર માં લખીને આપણે એસી
આ સોયાબીનનો ભાવ આઠસો ને પંદર રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન જોઈ લો ને હુક્કું છે, આઠસો ને પંદર રૂપિયા ભાવ થઈ ગયો આનો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર આઠસો દસ માં લખી
આ સોયાબીનનો ભાવ આઠસો ને દસ રૂપિયા થયો છે. જોઈ લો ક્વોલિટી, આઠસો ને દસ રૂપિયા ભાઈ, આ નવું છે.
એસી રૂપિયા એસી બ્યાસી ચોરાસી ત્યાસી અઠાણું બાણું ચોરાણું અઠાણું પૂરા એક પૂરા હાલે તારે ભાઈ પૂરા માં લોકો એસી
આ સોયાબીનનો ભાવ આઠસો રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું છે અને કાંકરી વાળો એક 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 જોઈ લો, આઠસો રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લો ક્વોલિટી.
પચાસ સાઠ પાંચ સાઠ આઠ અઠ્ઠાવીસ અડસઠ આઠસો અડસઠ માં લોકો
આ સોયાબીનનો ભાવ સાતસો ને અડસઠ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો, નવું સોયાબીન છે ને ભાઈ કાંકરી કસ્તર વાળું હોય થોડુંક અને માઇનર હવાવાળું, સાતસો ને અડસઠ રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી.
હાલના મોદી હવે બાપુ ઘરે સારું છે. હા અગિયાર માં બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર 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 માં અઢાર થી હાલ ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ વીસ માં વીસ હા તો એકવીસ નહીં એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ માં લખ ચોવીસ માં લખી
આ સોયાબીનનો ભાવ આઠસો ને ચોવીસ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એકદમ હુક્કું નવું સોયાબીન છે, આઠસો ને ચોવીસ રૂપિયા ભાવ થઈ ગયો. જોઈ લો, સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. આઠસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો આનો સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને વીસ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો આ પણ હુક્કું સોયાબીન નવું હોય, જોઈ લો ક્વોલિટી. આઠસો ને વીસ રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો. ક્વોલિટીમાં જવું હોય.
લખ ભાઈ આઠસો પૂરા માલી એકવી લે.
આ સોયાબીનનો ભાવ આઠસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન અને હુક્કું હોય, જોઈ લ્યો, આઠસો રૂપિયા ભાવ થઈ ગયો.
આઠસો.
આ સોયાબીનનો ભાવ આઠસો ને અઢાર રૂપિયા થયો. એ ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન એમ ને ભાઈ, જોઈ લો ક્વોલિટી આવી એ ભાઈ, આઠસો ને અઢાર રૂપિયાનો ભાવ થઈ ગયો.